ડભોઈ તાલુકાના અંબાવ ગામ પાસેથી પસાર થતી વખતે અજાણ્યા વાહનની ટક્કરે સાયકલ સવારનું મોત. ડભોઈ તાલુકાના અંબાવ ગામના આધેડ સાયકલ લઈને ઘરે જતા હતા તે વેળા બની ઘટના. 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવતા ડોક્ટરે આધેડને મૃત જાહેર કર્યો. મૃતક આધેડ ડભોઈ તાલુકાના અંબાવ ગામના બાબુભાઈ છગનભાઈ વણકર, ઉંમર વર્ષ 65. વિગત બહાર આવી. ડભોઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી સહિત અજાણ્યા વાહન ચાલકની શોધખોળ અર્થે તપાસ હાથ ધરી. ડભોઈ તાલુકાના અંબાગાંવ પાસેથી પસાર થતી વખતે અજાણ્યા વાહનની ટક્કરે સાયકલ સવારનું મોત. સાયકલ લઈને ઘરે જતા દરમિયાન ઘટના બની હતી. વાહન ચાલક ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. પોલીસે બનાવ અંગે ગુનો દાખલ કરી વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે. ડભોઈ તાલુકાના અંબાવ ગામના આધેડ બાબુભાઈ છગનભાઈ વણકર, ઉંમર વર્ષ 65, સાયકલ લઈને ઘરે જતા હતા તે વેળા કોઈ અજાણ્યા વાહન ચાલકે તેઓની સાયકલને ટક્કર મારી રોડ પર ફંગોળાઈ જતા શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા ઇજાગ્રસ્તને 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવતા ડોક્ટરે આધેડને મૃત જાહેર કર્યો. ડભોઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી સહિત અજાણ્યા વાહન ચાલકની શોધખોળ અર્થે તપાસ હાથ ધરી છે.